નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે મિત્રો પશુપાલન યોજના જે મિત્રો ચલાવવામાં આવે છે, બરોબર. તો મિત્રો, આ યોજના પશુપાલન યોજના છે અને આ યોજનાના મિત્રો બે હજાર ચોવીસની અંદર મિત્રો ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, વાત કરીએ તો આ યોજનાની અંદર તમારે જો પશુ ખરીદવો હોય, બરોબર, તો મિત્રો તમને લોન આપવામાં આવે છે, સહાય આપવામાં આવે છે. તે મિત્રો કુલ કેટલી લોન આપવામાં આવશે, કુલ કેટલી સહાય આપવામાં આવશે, વ્યાજદર શું રહેશે, ત્યારબાદ મિત્રો વાત કરીએ ફોર્મ ભરવા માટે લાયકાત શું જોશે, ત્યારબાદ મિત્રો ઉંમર મર્યાદા કેટલી હોવી જોઈએ, ત્યારબાદ મિત્રો કોણ કોણ અરજી કરી શકશે, અરજી તમારે કઈ જગ્યાએ કરવાની રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે, ત્યારબાદ મિત્રો છેલ્લી તારીખ શું રહેશે. તો મિત્રો તેની સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે અને જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. અને મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર દરેક યોજનાની માહિતી તમને જોવા મળશે. તો મિત્રો ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો આપણે વધારે સમય નથી લેતા, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો સૌથી પહેલાં આપણે વાત કરીએ આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે લાયકાત શું હોવી જોઈએ. લાયકાતની અંદર વાત કરીએ તો મિત્રો તમારી વાર્ષિક આવક મર્યાદા ત્રણ લાખ કરતાં ઓછી હોવી જોઈએ, એટલે કે ત્રણ લાખ કરતાં ઓછી તમારી વાર્ષિક આવક હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ઉંમર મર્યાદા શું હોવી જોઈએ. તો ઉંમર મર્યાદા જે છે તે મિત્રો અરજદારની ઉંમર જાહેરાતની તારીખે ઉંમર જાહેરાતની તારીખે મિત્રો તમારે એકવીસ વર્ષથી વધારે, બરોબર, અને પિસ્તાલીસ વર્ષથી ઓછી, બરોબર, પિસ્તાલીસ વર્ષ સુધીની અથવા તો તેનાથી ઓછી હોવી જોઈએ. તો મિત્રો તમે આ યોજનાની અંદર લાભ લઈ શકશો. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ કોણ કોણ અરજી કરી શકશે, આ યોજનાની અંદર કોણ કોણ અરજી કરી શકશે. તો તેની અંદર મિત્રો વાત કરીએ તો અરજદાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના હોવા જોઈએ, એટલે કે મિત્રો એસસી બીસી અથવા તો મિત્રો ઓબીસી, બરોબર, આ જાતિના હોવા જોઈએ. ઓબીસી અથવા તો મિત્રો એસસી બીસી જાતિના હશે તે ઉમેદવારો આ યોજનાની અંદર લાભ લઈ શકશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આ યોજનાની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ શું રહેશે. તો છેલ્લી તારીખની મિત્રો વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ રહેશે, બરોબર, તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ કુલ કેટલી સહાય આપવામાં આવશે. કુલ કેટલી સહાય આપવામાં આવશે એટલે કે જો તમારે પશુ ખરીદવો હોય અથવા તો મિત્રો તમારે કોઈ પણ ધંધો ચાલુ કરવો હોય, વ્યવસાય ચાલુ કરવો હોય તો મિત્રો તમને કેટલી લોન આપવામાં આવશે. તો તેની અંદર વાત કરીએ તો પશુપાલન યોજના માટે સરકાર દ્વારા એક લાખ રૂપિયાની મિત્રો લોન આપવામાં આવે છે, બરોબર, અને જેનો વ્યાજદર રહેશે મિત્રો છ ટકા વ્યાજદર રહેશે, જે તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો મિત્રો એક લાખની લોન આપવામાં આવશે અને છ ટકા વાર્ષિક વ્યાજદર રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ આ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એટલે કે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ. તો તેની અંદર મિત્રો વાત કરીએ તો એક તો આધાર કાર્ડ, બરોબર, જે અરજી કરે છે, બરોબર, તેમનું આધાર કાર્ડ, ત્યારબાદ મિત્રો બેંક ખાતાની વિગતો એટલે કે બેંક પાસબુક, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મોબાઈલ નંબર, ત્યારબાદ મિત્રો રહેઠાણનો પુરાવો એટલે કે મિત્રો સરનામું, ત્યારબાદ મિત્રો આવકનો દાખલો અને ફોટો અને સહી. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. ફરીવાર મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો એટલે કે પાસબુક, મોબાઈલ નંબર, રહેઠાણનો પુરાવો એટલે કે સરનામું, આવકનો દાખલો અને ફોટો અને સિગ્નેચર એટલે કે સહી. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જરૂરી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, જો તમારી પાસે ડોક્યુમેન્ટ છે ત્યારબાદ મિત્રો જો તમે અરજી કરી શકો છો, ઓબીસી અથવા તો એસઈબીસી જાતિની અંદર આવો છો તો મિત્રો તમારે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે, તો તેની અંદર મિત્રો વાત કરીએ તો અરજી ક્યાં કરવી, બરોબર. તો મિત્રો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરોબર. તમે ઘરે બેઠા પણ ઓનલાઈન અરજી કરી શકો છો અથવા તો કોઈપણ સીએસસી કેન્દ્ર અથવા તો મિત્રો દુકાને તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો અહીંયા તમને એક વેબસાઇટ જોવા મળશે જે મિત્રો ઓફિશિયલ વેબસાઇટ છે આ યોજનાની. તો મિત્રો આ વેબસાઇટમાં જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને વધારે વિગતો જોવે તો પણ મિત્રો તમે અહીંથી લઈ શકો છો. અને મિત્રો જો તમારે હેલ્પલાઇન નંબર જોઈએ તો મિત્રો અહીંયા આપેલો છે, બરોબર, જે નંબર રહેશે મિત્રો જીરો ઓગણએંસી ત્રેવીસ પચીસ પંચોતેર ઓગણસાઠ. તો મિત્રો આ હેલ્પલાઇન નંબર પણ તમે કોલ કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો તમને અહીંયા ઈમેલ એડ્રેસ પણ જોવા મળશે, આ યોજનાનું ઈમેલ એડ્રેસ. તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ઈમેલ પણ કરી શકો છો. તો મિત્રો તમને વેબસાઇટ પણ મળી ગઈ છે અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે હેલ્પલાઇન નંબર પણ તમને અહીંયા આપેલો છે, બરોબર, ઈમેલ એડ્રેસ પણ આપેલું છે. તો મિત્રો ત્યાં તમે વાતચીત કરી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ, આ એક મિત્રો ખાસ દરેક ઉમેદવારોએ નોંધ લેવાની છે. જે ઉમેદવારોએ પહેલાં લોન મેળવવા માટે કરેલ ઓફલાઈન કે ઓનલાઈન અરજીઓમાં અધૂરી કે મિત્રો વાંધાઓની પૂર્તતા તેમજ મંગાવવામાં આવેલ લોનમાં જો દસ્તાવેજો રજૂ કરેલ ન હોય, બરોબર, એટલે કે તમે પૂરા દસ્તાવેજ એટલે કે મિત્રો ડોક્યુમેન્ટ આપેલા ન હોય તેવી તમામ અરજીઓ રદ કરવામાં આવેલી છે, જે મિત્રો દરેક ઉમેદવારોને નોંધ લેવાની છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જેથી ઉપરની બાબતે કોઈપણ ઉમેદવારે કોઈપણ પત્ર વ્યવહાર કરવો નહીં, એટલે કે જે ઉમેદવારોની અરજી રદ થઈ છે, બરોબર, તેમને કોઈપણ પત્ર વ્યવહાર કરવાનો નથી, બરોબર. ત્યારબાદ મિત્રો આપણે આગળ જોઈએ અને લોન લેવા ઈચ્છતા તમામ ઉમેદવારોએ આ જાહેરાત અન્વયે નવેસરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે, બરોબર. દરેક ઉમેદવારોએ હવે નવેસરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. તો મિત્રો આ નોંધ છે, બરોબર, આ નોંધ તમારે દરેક ઉમેદવારોએ લેવાની છે. તો મિત્રો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે, જેમ કે મિત્રો લાયકાત શું રહેશે, કોણ કોણ અરજી કરી શકે, અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે, છેલ્લી તારીખ શું રહેશે, કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે. તો મિત્રો તેની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ છે. તો મિત્રો હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને જો તમારે ઘરે બેઠા ફોર્મ ભરવું હોય તો મિત્રો કેવી રીતે ફોર્મ ભરવું તે તમારે જાણવું હોય તો પણ મિત્રો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેશો, જેથી તમને હું અલગથી વિડીયો બનાવીને આપી દઈશ. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દેજો, જેથી આવી નવી નવી યોજનાની માહિતી તમને સૌથી પહેલાં જોવા મળે. અને મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. અને જો તમારે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો મિત્રો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, તો મિત્રો ત્યાંથી તમે જોઈન પણ થઈ શકશો. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.